ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે ઘણા સમય પછી આપણી ચેનલની અંદર મળ્યા છીએ, બરાબર. બીજી વાત કરીએ, સમય પણ ખાસો થઈ ગયો છે અને વિદ્યા સહાયક ભરતી પણ હવે પૂરી થવાને આરે છે, જે પણ મિત્રોનો સાથ સહકાર બહુ મળ્યો છે. અને આજે પણ વાત કરીએ તો સ્પેશિયલ કચ્છ વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ તો ગુજરાતી અને હિન્દીની અંદર કેટલા ઉમેદવારો હાજર રહ્યા છે અને કેટલા ઉમેદવારોને ગેરહાજર રહ્યા છે એની માહિતી તમારી સમક્ષ ઉપસ્થિત થઈ છે. તો ખાસ કરીને આ માહિતીને તમારી સુધી અને જે બીજા મિત્રો છે તેમના સુધી ખાસ કરીને પહોંચાડવાનું કાર્ય ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો કેટેગરી પ્રમાણે જે ઓપન કેટેગરી છે, તો ઓપન કેટેગરીની અંદર જેની પોસઠ જગ્યાઓ હતી તો એ પોસઠે પોસઠ જગ્યાઓ ભરાઈ ગઈ છે અને એની સામે એક પણ જગ્યા બાકી નથી. જ્યારે એસસીબીસીની વાત કરીએ તો એસસીબીસીની અંદર અડત્રીસ જગ્યાઓ હતી અને અડત્રીસ અડત્રીસ જગ્યાઓ ભરાઈ ગઈ છે. બીજી બાજુ વાત કરીએ તો બીજી બાજુ મિત્રો એસસી કેટેગરી છે, તો એસસીની અંદર અગિયાર અગિયાર સીટ ભરાઈ ગઈ છે. જ્યારે એસટીની અંદર અગિયાર અગિયાર સીટ ન હોવાને કારણે બીજી બાજુ વાત કરીએ તો એમનાથી અગિયાર સીટોમાંથી ત્રણ પીએચની અંદર સંભાવના છે. ઈડબ્લ્યુએસની અંદર ચૌદે ચૌદ સીટ ભરાઈ ગઈ છે. એમ એકસો ને ઓગણચાળીસમાંથી એકસો ને અઠ્યાવીસ સીટ ભરાઈ ગઈ છે. વિષય તો ગુજરાતીની અંદર ભરાઈ ગઈ છે. સંસ્કૃતની ઓપન સીટ ખાલી રહેશે કે ભરાઈ જશે એ હજી નક્કી ના કહેવાય, બરાબર. કદાચ ચિંતા ના કરો, આવી જશો. તો જનરલમાં લેવાય મિત્ર, તમે ક્વોલિફાઈડ હોય ને તો જનરલમાં લઈ લેવાય, કારણ કે એસસીબીસીની અંદર એસસીબીસીમાં સીટ ના બગાડવી જોઈએ. જનરલની અંદર આવી જતા હોય તો પાછળ લાભ થાય, બરાબર. અને એક બાજુ પેલા જે હિરલબેન છે, બરાબર, એમને પણ થોડીક હેલ્પ પણ છે, બરાબર. એમને પણ કદાચ એકાદ સીટની જરૂર છે. તો મિત્રો, કંઈક એમની જો સીટો બાકી રહેતી હોય ને એમનો નંબર આવતો હોય તો એમને પણ હેલ્પ કરો, બરાબર. કારણ કે એકબીજાનું ભવિષ્યની વાત છે જિંદગીની.
બસ તો બીજા રાઉન્ડમાં આવી જશો, ચિંતા ના કરો. કદાચ ખાલી રહેશે મારા ખ્યાલ પ્રમાણે, બરાબર? પણ કોઈ જો એસસીબીસી વાળું જનરલ ના લે તો, કારણ કે હજી નક્કી ના કહેવાય, શું કહેવાય એમ કેટલું આવી જશો, બરાબર? ચિંતા ના, નહીં ભરાય, કારણ કે આજની સીટો જોતા વાત કરીએ તો આજની બધી ભરાઈ ગઈ છે, એક બાકી નથી. માત્ર એસટી કેટેગરીમાં જ બાકી રહેશે. એસટી કેટેગરીની વાત કરીએ તો એસટી કેટેગરીની અંદર સામાન્ય ભરતીમાં પણ બાકી રહી જ હતી, બરાબર? એટલે ચિંતા જેવું છે નહીં, ચિંતા કરવાની નથી. કહીશ કે જનરલની સીટ ખાલી રાખી સર, સાચી વાત છે, રાખશે રાખશે, ચિંતા ના કરો, રાખશે રાખશે, બરાબર? હવે તમારી આગળ કોઈ કેટલા છે, કોઈ ખ્યાલ? ચલો આગળ હવે હિન્દીનું જોઈ લઈએ મિત્રો, કારણ કે પછી રહી જશે, આપણે ચર્ચા પછી કરવાની જ છે ઓલરેડી. હવે હિન્દીની અંદર પણ મિત્રો વાત કરીએ તો કુલ જગ્યાઓ છાસઠ હતી ને છાસઠમાંથી ઓપન કેટેગરીની અંદર પસંદ થયેલ ઉમેદવારો તેત્રીસ છે અને બાકી તેત્રીસ રહ્યા છે. હજી પણ એમાં તેત્રીસ બાકી છે. જુઓ, એસસીબીસી કેટેગરીમાં અડત્રીસ છે, અડત્રીસ આવી ગયા છે, એમની એક પણ સીટ બાકી છે નહીં. એસસીની અંદર દસે દસ આવી ગયા છે, બરાબર? એમની એક પણ સીટ બાકી નથી. જ્યારે એસટી કેટેગરીની વાત કરીએ તો અગિયારે અગિયાર બાકી છે, કારણ કે એસટી કેટેગરીની અંદર વાત કરીએ તો બહુ ચાન્સ ઓછો રહ્યો છે, કારણ કે એમાં ઉમેદવાર મળતા નથી. જે આદિવાસીઓની વાત છે, ખબર નથી કેમ ઓછા છે ઉમેદવારો. એ ચારસો નવ્વાણુંને બોલાવવાના આવ્યા છે. બસ તો આવી જશો, ચિંતા ના કરો બેન, આવી જશો બેન, બરાબર? ચિંતા ના કરો, કિસ્મત ઉપર છોડી દો. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ચૌદે ચૌદ ભરાઈ ગઈ છે, એક પણ બાકી નથી. મિત્રો, ખાસ કરીને એક જ કેટેગરી એવી છે એસટી કેટેગરી કે એમાં જગ્યાઓ ખાલી રહે છે. અને એક બાજુ વાત કરીએ એકસો ને ઓગણચાલીસમાંથી પંચાણું સીટો ભરાઈ ગઈ છે અને ચુમ્માલીસ સીટો બાકી રહી છે, બરાબર? અને એમાંથી પાંચ સીટ પીએચની અંદર ગઈ છે. મારી કેટેગરીમાં મારો નંબર સત્યાવીસ છે અને અત્યારે ચોવીસને બોલાવવામાં આવેલ છે. બસ તો ચોવીસને બોલાવી દીધા છે ને, તો હવે તમારો વારો આવી જશે ને.
ચોવીસને બોલાવવામાં આવી ગયા છે એવું ને? જનરલ નંબર ચારસો ને ત્રાણું છે, ચારસો ને ઓગણપચાસને બોલાવવામાં. બસ તો બેન, આવી જશો, ચિંતા ના કરો, બરાબર? ચિંતા નહીં કરવાની, લક ઉપર આધાર રાખો. સફળતા આટલા સુધી આવી ગઈ છે તો સો ટકા તમને હવે મળવાની જ છે, મળી જશે. બીજી વાત કરું કે ગુજરાતની અંદર એક મારો જે મિત્ર છે, એમને એમાં આશા છોડી દીધી હતી કે હું નહીં આવું મેરિટની અંદર, બરાબર? એકદમ મેરિટ ઓછું હતું છતાં પણ પોતે લાગી ગયા છે, બરાબર? પરાને ફોર્મ પણ ભરાવ્યું હતું એમને. હા, એ વાત સાચી છે. બીજા ના આવે તો તમારો ચાન્સ સો ટકા છે. સારું, ચિંતા ના કરતા, આવી જશો, બરાબર? હવે આપણો વીડિયો લોંગ બને છે, બરાબર? અવનવી માહિતી અમે તમારી સમક્ષ લઈને આવીએ છીએ, આપતા રહીશું. કોઈ પણ કામ હોય તો બિંદાસ કોમેન્ટ કરજો, બરાબર? અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ખાસ કરીને આપણો નંબર પણ આપેલો છે, બરાબર? એના ઉપર પણ ટેલિગ્રામ ચેનલની અંદર મેસેજ કરી શકો છો, બરાબર? ચિંતા કરતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત. માહિતી સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી પણ શેર કરજો. સારું, મળીએ. જય હિન્દ, જય ભારત. દરેક મિત્રો અહીંયા સુધી પહોંચી ગયા છે તો નિમણૂક પત્રક લઈ અને નોકરીની અંદર લાગી જાય, દરેકની શુભકામનાઓ Ncclasses પરિવાર વતી. જય હિન્દ, જય ભારત.